અરવલ્લી: મોડાસા ઓધારી મંદિર ખાતે શ્રી આનંદના ગરબા સત્સંગ કથાની પૂર્ણાહુતિની આરે છે ત્યારે મોડાસા ઓધારી મંદિરના પટાંગણમાં શ્રી ગીતાસાગર મહારાજના મુખારવિંદથી આનંદના ગરબા સત્સંગ કથા ચાલી રહી છે. શ્રી હિંગળાજ ભાવસાર મહિલા ભજન મંડળ દ્વારા સુંદર આયોજન કરાયું છે. પોથીના દાતા સ્વર્ગીય ચંદનબેન મનુભાઈ ભાવસારના સ્મરણાર્થે હસ્તે અશોક ગીતાબેન દીપકકુમાર મનુભાઈ ભાવસાર તેમજ અન્ય દાતાઓનું પણ યોગદાન રહેલું છે. આ બાબતે આનંદના ગરબા અને તેને મહત્વ વિશે કિરણબેન ભાવસારે શું કહ્યું તે ધ્યાનથી સાંભળો. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, અરવલ્લી, મોડાસા.
ગરબો ભાવથી બધા.
હિંગળાજ આનંદ ગરબા ભજન મંડળ એ આજે ગીતાસાગર મહારાજની કથાનો પ્રારંભ કર્યો. એમાં મા બહુચરના ગુણલા ગાવા માટે અહીંયા અમારા ગીતાસાગર મહારાજજી પધાર્યા છે અને એ એકસો ને અઢાર છંદનો માનો ગરબો ગાવા માટે આવેલા છે. અને મા બહુચરના પ્રાગટ્ય દિવસ આજે કાલે રવિવારના દિવસે ઉજવવામાં આવશે. અને આ એના ગુણલા જ્યારે વલ્લભ ભટ્ટ ચૌદ વર્ષના હતા અને એમને આ આનંદના ગરબાની રચના કરી હતી, તે તે નિમિત્તનું આ બધું એ એક એક પંક્તિ દ્વારા રજૂઆત કરે છે. અને એ એકસો ને અઢાર પંક્તિઓની અંદર મા માનો પુકાર કરે છે. અને મા મા આ શબ્દ બોલતાની સાથે જ જે મા આપણા ઘરની અંદર જે કામ કરતી હોય અને એક અવાજે દીકરાને પીરસવા માટે આવતી હોય અને આપણે એકસો ને અઢાર વાર માનું નામ લઈએ અને માં ન આવે એવું બને જ નહીં. અને માં આ તો એવા એના પરચાઓ છે કે એના ગુણલા ગાતા ગાતા તો આપણે થાકીએ અને એ અવારનવાર આવા પરચા કરતી હોય છે. અને આ આનંદના ગરબાની કથા કહેવા માટે પ્રથમવાર મોડાસાની અંદર ગીતાસાગર મહારાજ પધાર્યા છે. અને એ પણ માં વધારીના સાનિધ્યમાં જે નોંધારાનો આધાર આપનારી માં વધારી માના ખોળાની અંદર જો આ આની ગાથા ગવાતી હોય તો આવી ગાથા તો ક્યાંય અહીંયા આખા ગુજરાતની અંદર તો ગવાય જ છે, પણ સાબરકાંઠાની અંદર ક્યાંય ગવાઈ નથી. અને અરવલ્લી જિલ્લાની અંદર માં બહુચરના ગુણલા ખૂબ એવા ગવાયા છે. બોલો શ્રી બહુચરે માત કી જય.